ગુસાઈજી શ્રી ગુસાઈજીએ શ્રી મહાપ્રભુજીનો કયો ગ્રંથ અધૂરો પૂર્ણ કર્યો છે? તો અણુભાષ્ય શ્રી મહાપ્રભુજીનું અધૂરું શ્રી ગુસાઈજીએ પૂર્ણ કરેલું છે. એક બહુ સુંદર પ્રશ્ન કર્યો છે, ખૂબ ધન્યવાદને પાત્ર છે આવો પ્રશ્ન કર્યો છે કે કેવા હૃદયમાં શ્રી પ્રભુ ક્યારેય પધારતા નથી અને તેનું કારણ શું? ઉત્તમમાં ઉત્તમ પ્રશ્ન છે. જો આ સમજી જાય તો આપણું કલ્યાણ થઈ જાય કે કેવા હૃદયમાં શ્રી પ્રભુ ક્યારેય પધારતા નથી અને એનું કારણ શું? બીજું, જીવ કઈ રીતે બહિર્મુખ થાય છે સમજાવો. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કેવા હૃદયમાં પ્રભુ પધારતા નથી? મહાપ્રભુજી આજ્ઞા કરે છે વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. વિષય વાસના જેના હૃદયમાં ભરેલી છે ત્યાં પ્રભુ ક્યારેય પધારતા નથી. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. ભગવાનનો આવેશ વિષય વાસનાનો જેની અંદર હૃદયમાં ભરાયેલી હોય, વિષય વાસના જ્યાં ભરાયેલી હોય, કાદવ કીચડના રૂપમાં વિષય વાસનાનું કાદવ ભરેલું હોય, ત્યાં ભગવાન ક્યારેય પધારતા નથી. તો વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. આપણે ત્યાં વિષય કેટલો જ માન્ય છે આપણા માર્ગમાં, મહાપ્રભુજીના ઉપદેશમાં. જેમ ભગવાને આજ્ઞા કરી છે કે ધર્મા વિરુદ્ધો યહ કામ કામોસ્મી ભરતર્ષભ. હે અર્જુન, પ્રાણી માત્રના હૃદયમાં કામ રહેલો છે, પણ ધર્મથી જે વિરુદ્ધ નથી એવા પ્રકારનો જે કામ છે મારું સ્વરૂપ છે. ધર્મા વિરુદ્ધો યહ કામ કામોસ્મી ભરત. કામ ખરાબ નથી, એ તો દેવતાના રૂપમાં આપણે એનું પૂજન કરીએ છીએ, અને કામ ન હોય તો આ સૃષ્ટિ આ ચાલી જ ન હોય. જો ભગવાન કહે છે કે કામ તો એ હૃદયમાં બધાના પ્રાણી માત્રના હૃદયમાં હું કામ રૂપે બિરાજું છું, પણ ધર્મથી વિરુદ્ધ ન હોય. જે ધર્મથી વિરુદ્ધ નથી એવા પ્રકારનો કામ એ સાક્ષાત હું જ છું, મારી વિભૂતિ છે. તો કામ તો ભગવાનની વિભૂતિ છે, ધર્મથી વિરુદ્ધ કામ. એટલે શાસ્ત્ર જે કહે છે એની મર્યાદાની અંદર જો કામો ભોગ એ નિંદિત નથી. શાસ્ત્રની મર્યાદા જે છે, કારણ કે શાસ્ત્રની મર્યાદાની જો બહાર જશું, પરસ્ત્રી ગમન અને પર પુરુષ ગમન એ સૌથી મોટું પાપ છે. વ્યભિચાર એ સૌથી મોટું પાપ છે. અને દરેક સમાગમની અંદર કોટી બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. કોઈ પુષ્ટિ માર્ગી પણ નથી, બાકાત નથી.
એ કોટી બ્રહ્મહત્યાનું પાપ શાસ્ત્રમાં કહેવાયેલું છે વ્યભિચારને કારણે. તો વ્યભિચાર એ સૌથી મોટું મહાન પાતક છે. એટલે પરસ્ત્રી ગમન અને પરપુરુષ ગમન એ આપણા પુષ્ટિ માર્ગની અંદર પણ, મહાપ્રભુજીના માર્ગમાં પણ પરપુરુષ ગમનને કોઈ દિવસ લીલા નહીં કહેવાય. પરસ્ત્રી ગમન એને કોઈ લીલા નથી, એવી કોઈ ભગવાનની લીલા નથી કરી કે પરપુરુષ સાથે કે પરસ્ત્રી સાથે એ સ્વચ્છંદ રમણ કરવું એ પુષ્ટિમાર્ગી કોઈ લીલા નથી, કોઈ ભાવના નથી, એ નરકનો દરવાજો છે. માલા પેરામણી ગમે એટલી કરશો ને આવા નારકી જીવો ક્યારેય મુક્ત થવાના નથી. એ નરકના અધિકારી છે જીવો કે એની ગમે એટલી માલા પેરામણી કરો, ગમે એટલી મર્યાદા રાખો, ગમે એટલી ટાંકીઓ સારી રાખો, ગમે એટલા હાથ ખાસા કરો, ગમે એટલા નાહો, પણ નરક તમને છોડશે નહીં. જો તમે પરસ્ત્રી ગમન અને પરપુરુષ ગમનમાં ફસાયા તો મહાપ્રભુજી કહે છે હું હાથ ઊંચા કરી દઉં છું, હું નહીં બચાવું તમને, કારણ કે શાસ્ત્રથી વિરુદ્ધ કોઈ વસ્તુને હું સ્વીકારતો નથી. એટલે બહુ સુંદર પ્રશ્ન કર્યો છે કે હૃદયમાં જો આવો કામ ભરાયેલો હશે, વિષય ભરાયેલો હશે જે ધર્મથી વિરુદ્ધ જશે, તો ભગવાન તો એના હૃદયમાં ક્યારેય પણ પ્રવેશ થઈ શકશે નહીં. નરસિંહ મહેતા આપણે ભલે કંઈ મર્યાદા હતા, મર્યાદા નહોતા હો, એ આપણી ભ્રમણા છે કે મર્યાદા છે. પુષ્ટિ પુષ્ટિ તરીકેનું ઉદાહરણ આપ્યું છે કલ્યાણરાયજી. હરિરાયજીના પિતાએ નરસિંહ મહેતાને પુષ્ટિ પુષ્ટિ ગણાવ્યા છે. અને એ નરસિંહ મહેતા એમ કહે છે કે પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રહે, જીવા થકી અસત્ય ન બોલે અને પરસ્ત્રી જેને માત રહે. તો એ વૈષ્ણવ, એને વૈષ્ણવ કહેવાશે. એટલે મેં કાલે વાત કરી, મારા અમારાથી મોટા વડીલ શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી બધા પરિચિત છે, સૌરાષ્ટ્રના કોઈ એમનાથી અપરિચિત હોય એવું મને નથી લાગતું. ગોવિંદરાયજી શિબિરમાં એમ આજ્ઞા કરતા હતા કે માનવતા પહેલાં જોશે, પછી વૈષ્ણવતા જોશે અને પછી પુષ્ટિ માર્ગીયતા આવી શકશે. તો વૈષ્ણવતા કઈ? કે સામાન્ય જે શાસ્ત્રની અંદર જે બતાવેલી તંત્રોક્ત વૈષ્ણવતા છે, અને એના પછી પુષ્ટિમાર્ગીય એના પછીની વાત છે. તો એ છે પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે, જીવવા થકી અસત્ય ન બોલે, પરસ્ત્રી જેને માત રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો એ એ લક્ષણ આપણી અંદર હોવા જોઈએ. પીડ પરાઈ જાણે, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે, ખોટું ક્યારેય ન બોલે, જીવવા થકી અસત્ય ન બોલે, અને પરસ્ત્રી સામે હંમેશા એ માતા જેવી દ્રષ્ટિ રાખે, એ વૈષ્ણવ જન કહેવાય. અને એવી રીતે આપણે રહેશું તો આપણું હૃદય પણ વિશુદ્ધ રહેશે, એ કામનાઓમાં ફસાયેલું નહીં રહે. તો પુષ્ટિ પુરુષોત્તમ પણ આપણા હૃદયમાં એ બિરાજશે. બાકી તો એ એ પશુની જેમ વાંદરાના ઠેકડા કહેવાય, કારણ કે શાસ્ત્ર પ્રમાણે ચાલે તો મનુષ્ય, શાસ્ત્રનો ઉચ્છેદ કરીને મન ફાવે તેમ ચાલે એ બધા વાંદરા છે. એટલે વાંદરાને તો કોઈ સિદ્ધાંત હોતો નથી.
એને કોઈ ધર્મ કહે છે, એને મન ફાવે ઠેકડો મારે. પછી એને મનોરથનું નામ દે કે લીલાનું નામ દે કે ભગવત સ્મરણનું નામ દે કે ગમે એ નામ દે, કે રાસલીલાનું નામ દે કે જે નામ દે, પણ એ વાંદર લીલા છે, રાસલીલા નથી. તો વાંદરાઓના ઠેકડા છે. આ વાંદરાઓની પૂંછડી પકડાવીને બે ચાર ધોલ ધપાટ કરવી જોઈએ, નકર તો વાંદરા આપણને હેરાન કરે. પકડાઈ જાય તો પૂંછડી પકડી લેવી જોઈએ, એમાં કોઈ વાંધો નથી. વાંદરાને આપણે ઘણી વાર હેરાન કરે તો પૂંછડી પકડવામાં કાંઈ વાંધો નથી. એટલે નામ ઘણા આપી દીધા છે, મોટા મોટા નામ આપી દીધા છે. કોઈ ભગવત સ્મરણ, રાસલીલા, એ અંગીકાર, આ બધા નામ આપીને આ બધા વાંદર લીલા ચાલી રહી છે. આ વાંદરાઓને વાંદરાની ઉછળકૂદ છે આ બધી. એ ક્યારેય એટલે બહુ સુંદર પ્રશ્ન કર્યો કે ભાઈ આપણું હૃદય તો વિશુદ્ધ હોય, ભક્તિભાવવાળું હોય, પ્રેમ ભાવવાળું હોય, ભગવાન પ્રત્યેનો પ્રેમ જ્યાં ભરાયેલો હોય ત્યાં વિષય વાસના જે છે એને કોઈ સ્થાન નથી. અને મહાપ્રભુજીની આજ્ઞા છે, મારા ઘરની વાત નથી, મહાપ્રભુજીની આજ્ઞા છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. વિષયોનો આક્રાંત હૃદયમાં ભગવાનનો આવેશ ક્યારેય થતો નથી. ઘણા પછી ભગવદ વાર્તાની અંદર આવું કરે છે ત્યારે ચીડ ચડે છે, બાકી વાંદર લીલા ગમે આ કરતા કાંઈ વાંધો નથી, પણ ભગવદ વાર્તાની અંદર એવું બતાવવામાં આવે, પુષ્ટિ સંપ્રદાયના સિદ્ધાંત સાથે આવી છેડછાડ કરવામાં આવે, બહુ બદનામ કરી દેવામાં આવ્યો છે આ માર્ગને. આ માર્ગને નુકસાન ન કરો, ધોતી બંડીને તિલકના વેશને લજાવો નહીં. બાકી તમારે વાંદર લીલા કરવી હોય તો પુષ્ટિ માર્ગમાંથી બહાર નીકળીને કરો તો કાંઈ વાંધો નથી, પણ પુષ્ટિ માર્ગમાં તો નહીં જ ચાલે. પછી કોઈને કે ખરાબ આવું ન બોલાય, મેં કીધું બોલવું જ પડે, કારણ કે સંપ્રદાયને નુકસાન થાય છે એટલે બોલવું પડે. પ્રભુનો આવેશ તો ક્યાંય સપનામાં પણ નહીં થાય. વસંતના દિવસોમાં ઠાકોરજીના ચરણારવિંદ શા માટે ઢાંકવામાં આવે છે? ઠાકોરજીના ચરણારવિંદ ઢાંકવાનું કારણ એ છે કે દાસત્વ જે છે એનું જો સ્મરણ થાય, ચરણારવિંદ દાસત્વનું સ્મરણ કરાવે છે આપણને કે આપણે પ્રભુના દાસ છીએ. પ્રભુના દાસ છીએ જો એ સ્મરણ થાય તો જે ખેલમાં ઠાકોરજી સાથે રમવાની વાત છે તો એ દાસત્વનું સ્મરણ થાય તો આપણે ઠાકોરજી ઉપર ગુલાલ ઉડાડી ન શકીએ. એ આપણને ઉડાડે તો વાંધો નહીં, આપણે એના ઉપર ન ઉડાડી શકીએ. તો ખેલનો જે આનંદ જે છે આવી શકે નહીં, એટલે દાસત્વનું સ્મરણ ન થાય એટલા માટે ચરણ ઉપર વસ્ત્ર ખેલ પૂરતો, પછી પાછા હટાવી લેવામાં આવે છે. ઠાકોરજીને સુખ છે એટલા માટે. મહાપ્રભુજી યમુનાષ્ટકને પહેલો ગ્રંથ શા માટે, યમુનાષ્ટક એ પહેલો ગ્રંથ શા માટે છે? એ મંગલાચરણ છે. મહાપ્રભુજીએ જે ભક્તિ પ્રકટ કરી છે એ નિર્ગુણ ભાવવાળી ભક્તિ છે. નિર્ગુણા ભક્તિ છે આ પુષ્ટિ માર્ગ. નિર્ગુણા ભક્તિનો અર્થ શું? નિર્ગુણા ભક્તિ એને કહેવાય કે ભગવાન જે છે અંશી છે, હું અંશ છું. એ ભાવ વાળી જે ભક્તિ જે છે મૂળભૂત અંદર એ ભાવ રહેલો છે કે અંશ અંશીનો તાદાત્મ્યનો જે ભાવ જે છે, એવા પ્રકારની જે ભક્તિ છે એ નિર્ગુણા ભક્તિ કહેવાય છે. બીજા જે કંઈ પણ ભાવો જે છે એની અંદરથી પ્રકટ થતા એ સંચારી હોઈ શકે, પણ મૂળ સ્થાયી ભાવ ભક્તિનો એ અંશ અંશીનું તાદાત્મ્ય છે. ગોપીજનો માટે બધા ગોપી ગોપી કરીને ગોપીજનોને કોઈ સ્ત્રીઓ સમજે છે, પણ ગોપીજનો પણ એમ કહે છે, ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહી નામ અંતરાત્મદ્રક વિખનસાર્થો વિશ્વગુપ્ત એ સખ ઉદયવાન સાતોતામ ગુહે. ગોપીજનોને કઈ ભાન પડતી નહોતી, ગોપીજનો જે છે એને કોઈ શાસ્ત્રની ખબર નહોતી, ગોપીજનો બસ એ ખાલી પ્રેમ જ સમજતી હતી. આ વાત એવું નહોતી. ગોપીજનો કહે છે કે અમે ઓળખીએ છીએ કે તમે કૃષ્ણ કોણ છો, અમે એ તમારા પરમાત્મા રૂપને પણ જાણીએ છીએ. નખલુ ગોપિકાનંદનો ભવાન, તમે ખાલી ગોપિકાના પુત્ર છો એટલું જ નહીં, પણ તમે બધાય દેહીઓના હૃદયમાં બિરાજતા અંતરાત્મા રૂપે બિરાજતા અંતર્યામી પણ પરમાત્મા જ છો એ અમે જાણીએ છીએ. અખિલ દેહી નામ અંતરાત્મદ્રક. આ તો બ્રહ્માજી વગેરે દેવતાઓએ પ્રાર્થના કરી છે. વિખનસાર્થી તો વિશ્વગુપ્ત એ, આ વિશ્વનું રક્ષણ કરવા માટે સખ ઉદયવાન સાતુતામ કુલ, આપ યાદવ કુલમાં આપ જૈનમાં છો, પણ ખાલી જન્મવાને કારણે કે સામાન્ય માણસ જન્મે એવા કોઈ આપ જૈનમાં નથી, કે આપ મારા એવા કોઈ પ્રેમી નથી કે સામાન્ય પ્રેમિકા કોઈ પ્રેમીને પ્રેમ કરતી હોય એવી આ કોઈ પ્રેમિકાઓની કથા નથી. આ ગોપિકાઓની ગોપિકાઓ એ સમજે છે કે આ તો આપણો પરમાત્મા પ્રકટ થયો છે, જે આપણા અંદર બિરાજેલો પરમાત્મા બહાર પ્રકટ થયો છે. નખલુ ગોપિકાનંદનો ભવાન. તો આપણી જે નિર્ગુણા ભક્તિ આ ભક્તિ છે કે ભગવાન જે છે અંશી છે, પરમાત્મા છે, હું આત્મા છું તો એ પરમાત્મા છે. એ ભાવ મૂલક જે ભક્તિ જે છે એ નિર્ગુણા ભક્તિ છે. અને નિર્ગુણા ભક્તિનું જો પ્રતીક હોય, મૂર્તિમન સ્વરૂપ હોય તો શ્રી યમુનાજી છે. નિર્ગુણ ભાવવાળી ભક્તિ શ્રી યમુનાજીની છે. એટલે યમુનાષ્ટકે આપણું આપણે કેવી ભક્તિ કરવાની? શ્રી યમુનાજી જેવી. ઠાકોરજીમાં પ્રેમ કેવો હોવો જોઈએ? શ્રી યમુનાજી જેવો. તો શ્રી યમુનાજીના ભાવવાળી જે ભક્તિ જે છે એ યમુનાજી જે છે મૂર્તિમન સ્વરૂપ છે આપણી ભક્તિનું, કે આપણી ભક્તિ શ્રી યમુનાજીની ભક્તિ જે કૃષ્ણ પ્રત્યેની છે એવી ભક્તિ જે છે આપણી કૃષ્ણ પ્રત્યે હોવી જોઈએ. એ મહાપ્રભુજી આ સંપ્રદાયને આદર્શ બતાવવા માટે યમુનાષ્ટકને મંગલાચરણ બનાવે છે, યમુનાજીની સ્તુતિ કરે છે અને યમુનાજીને એક આદર્શના રૂપમાં શ્રી મહાપ્રભુજી આપણી સમક્ષ કે ભક્તિ પુષ્ટિ ભક્તિનું સ્વરૂપ આવું હોય એ શ્રી યમુનાજીનું છે. એવું આપણને યમુનાજીના પુત્ર કીધા છે બધાને. શ્રી યમુનાજીના પુત્ર એટલે જ કીધા છે કે આપણે યમુનાજીના પુત્ર બનીએ, યમના પુત્ર ન બનીએ.
યમુના પુત્ર બનો તો વાંધો નહીં, પણ યમના પુત્ર એવી લીલાઓ ન કરતા કે તમે યમના પુત્ર થઈ જાઓ, યમુનાજીના પુત્ર બનો એમ. તો યમુનાજીના પુત્ર છે એટલે આપણે યમુનાજીનું પૈપાન કરીએ છીએ. યમુનાજી જેવી ભક્તિ આપણને પ્રાપ્ત થાય. સેવામાં સ્નાન કરીએ તો શ્રી યમુનાજીને પહેલા સ્મરણ કરીએ છીએ કે કૃષ્ણ વલ્લભે દેવી યમુને તાપ હારિણી સેવાયૈ સ્નાતુમ ઈચ્છામી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આ બોલીને સ્નાન થાય તો જ સ્નાન થાય. ગમે એટલું કુવાનું મેંડવાળું જલ હોય ને, પણ યમુનાજીનું સ્મરણ નથી તો હજી અપરસ બરાબર પાકી નથી થઈ, કાચી થઈ છે. ગમે એવી અપરસ કાચી છે, પાકી નથી, યમુનાજીનું સ્મરણ કરીને સ્નાન કરો તો પાકી અપરસ છે. તો શ્રી કૃષ્ણ અપરસ કરતી વખતે બોલતા આ શ્લોક બોલીએ છીએ આપણે કે શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમુને તાપહારિણી સેવાયૈ સ્નાતુમ ઈચ્છામી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આ બોલીને સ્નાન કરવામાં આવે છે. આ બોલી એટલે કે હે યમુનાજી, આપ અમારે જે નહાઉં છું એ જલની અંદર આપ પ્રકટ થાઓ અને મારો દેહ છે ભગવત સેવાને અનુકૂળ બનાવો. તો યમુના યમુનાજી તો આપણે માતા છે, મહાપ્રભુજી કહે છે આદર્શ છે, આદર્શ ભક્ત છે, સૌથી મોટા ભગવદીયા છે શ્રી યમુનાજી છે. એટલે યમુનાષ્ટક આપણું ત્યાં મંગલાચરણ છે, પ્રવેશ દ્વાર છે આ પુષ્ટિ માર્ગમાં. હવે વસંત પંચમીના કલશમાં પાંચ વસ્તુ હોય છે. આંબાનો મોર, સરસવ, બોર, ખજૂરી, રાયનો છોડ. આની ભાવના શું છે? હકીકતમાં ભાવના જે કંઈ પણ છે તે, પણ હકીકતની અંદર તો આ વસંત પંચમી દિવસે કામ પ્રકટ થાય છે, કામદેવ પ્રકટ થાય છે. કામદેવનું કલશના રૂપમાં પૂજન છે. એ પૂજન દેવતાનું છે, એ કામ દેવતાનું પૂજન છે વસંત પંચમીના દિવસે. આપણે ત્યાં સેવામાં એની ભાવના, ભક્તના હૃદયના ભાવ એ અંકુરિત થયા છે એવી ભાવના વિચારી છે, પણ એ છે એ વસંત કામદેવનું પૂજન છે. શ્રી હરિરાય ચરણ કામાખ્ય દોષ વિવરણ ગ્રંથમાં શું સમજાવે છે? મેં હમણાં જ એની શિબિર કરી લીધી છે સુરતની અંદર, કેસેટ કદાચ અહીં પ્રાપ્ત હોય તો મેળવી લેજો. આખો ગ્રંથ મેં સમજાવી દીધો છે કામાખ્ય દોષ. અત્યારે મેં કીધું ને બસ એ જ કે વાંદર લીલા ન કરો, વાંદર વેળા ન કરો. કામ તો ભગવાનની વિભૂતિ છે, પણ ધર્મથી વિરુદ્ધ કામ તો સૌથી મોટો દુશ્મન છે ભક્તિ માર્ગનો. એ કામથી બચવા માટે હરિરાયજી આ મોટો ગ્રંથ લખ્યો છે કામાખ્ય દોષ વિવરણ. અને સુરતની હમણાં જ હું શિબિર કામાખ્ય દોષ વિવરણની એક શિબિર કરીને આવ્યો છું, સુરત હમણાં જ થઈ શિબિર, એની કેસેટ કદાચ અહીં પ્રાપ્ત હોય તો મેળવી લેજો, આખો ગ્રંથ સમજાઈ જશે. અને હરિ એક પુસ્તિકા છે અહીં આપણી હરિરાયજીના ગ્રંથો, એમાં પણ કામાખ્ય દોષ વિવરણ એ ગ્રંથ છે.
પણ મૂળ એ સમજાયું છે કે કામ સૌથી મોટો શત્રુ છે અને કામને ઓળખવો જોઈએ, એ શત્રુથી આપણે બચવું જોઈએ. એ હરિરાયજી કામાખ્ય દોષ વિવરણ નામના ગ્રંથમાં કે સૌથી મોટો દોષ કામ છે. કારણ આહાર નિદ્રા ભય મૈથુનંચ સામાન્ય મેતત પશુભીર નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીના પશુભિ સમાન. આહાર ખાવું, નિદ્રા સૂવું, ભય લાગો, પ્રાણનો ભય બધાને જ છે કે પ્રાણ છૂટી ન જાય, અને મૈથુન વિષય ભોગ એ પ્રાણી માત્રમાં સહજ રીતે મુકાયેલા ચાર વસ્તુ સમાન છે. પણ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો, પણ ધર્મ એમાં એક વિશેષ છે મનુષ્ય માટે કે મનુષ્ય આહાર નિદ્રા ભય મૈથુન પણ ધર્મને અનુકૂળ થઈને કરે છે, ધર્મથી વિરુદ્ધ કરતા નથી. એ જ મનુષ્ય છે. બાકી તો મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી, એ મનુષ્ય રૂપથી પશુઓ જ ફરે છે, ચારે બાજુ પશુ ફરે છે. અમારા તાજી મહારાજે આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલા લખ્યું કે સત્સંગના બહાને એમ કહેવામાં આવે, સત્સંગના બહાને એમ કહેવામાં આવે છે કે મારા હૃદયમાં કૃષ્ણ છે, તમારા હૃદયમાં શ્રી રાધા છે, ગોપિકા છે. આ વિષય ભોગ નથી, પણ પરસ્પર રાધા અને કૃષ્ણનું મિલન છે. પણ રાધા અને કૃષ્ણ તારા હૃદયમાં પ્રગટવાની જરૂર શું? એ તો એમને એક સાથે જ બિરાજે છે. રાધા તો એની શક્તિ છે, એ તો કૃષ્ણમાં જ નિવાસ, પણ તારા હૃદયમાં પ્રગટવાની જરૂર શું? આ ગોપીને કે રાધાને એ આ કોઈ સ્ત્રીના હૃદયમાં પ્રકટવાની જરૂર શું? તારા હૃદયમાં કૃષ્ણને પ્રકટવાની જરૂર શું? શું કામ? કે બસ એ તો લીલા વિહાર છે. લીલા વિહાર આવો નથી, આ પશુ છે. ભગવાન કૃષ્ણને શું કામ પશુ બનાવો છો? એ આવું પશુવત લીલા નથી કરતો કૃષ્ણ, એવી લીલા નથી કરતો. કૃષ્ણની તો આનંદરૂપ લીલાઓ છે. કૃષ્ણના સ્વરૂપમાં પણ લૌકિક કોઈ કામ ક્રોધ લોભ છે નહીં. એટલે એને લૌકિક માનવાની ભૂલ ક્યારેય મહાપ્રભુજી કહે છે, લીલામાં પધાર્યા ને મહાપ્રભુજી ત્યારે પણ આજ્ઞા કરીને પધાર્યા કે આને લૌકિક ન માનશો. ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આને લૌકિક માનીને ભૂલ કરતા નહીં કે આ ભગવાનની અંદર પણ કામ ક્રોધ લૌકિક લૌકિક કામ ક્રોધ લોભ મોહ મદ આ ભગવાનમાં છે, કૃષ્ણને એવા ન માનશો. તો આ વસ્તુ છે કે કામ એટલો મોટો દોષ છે કે જે બતાવ્યું છે. બીજું શિક્ષાપત્રનો શ્લોક ટાંક્યો છે, યશ્ચ કૃષ્ણે રતિમ નિત્ય બોધયત્ય અપ્રયોજનામ નિરપેક્ષ સાત્વિક સત્સંગ સાધુ સંગમ. સાચી વાત છે. કોઈનો સંગ શા માટે કરવો? કૃષ્ણમાં પ્રેમ વધતો હોય તો. બાપામાં પ્રેમ વધે ને કૃષ્ણમાં ન વધે તો દુસંગ છે. એ એ કહેવામાં હરિરાયજી કહે છે કે યશ્ચ કૃષ્ણે રતિમ નિત્ય બોધ્યત્ય પ્રયોજનામ, કૃષ્ણમાં પ્રેમ વધતો હોય અને કૃષ્ણમાં પ્રેમ કરવાની કોઈ પ્રેરણા આપતો હોય તો સત્સંગ. પોતાનામાં પ્રેમ વધારે થઈ જતો હોય, મારામાં તમને ખૂબ ભાવ થઈ જાય અને કૃષ્ણમાં ભાવ હટી જાય તો આ દુસંગ કહેવાય, સત્સંગ ના કહેવાય, દુસંગ કહેવાય. શિબિરે દુસંગ છે જો કૃષ્ણમાં ભાવ હટી જાય અને અમારામાં સ્થાપિત થઈ જાય તો. યશ્ચ કૃષ્ણે રતિમ નિત્ય બોધયત્ય પ્રયોજનામ, કોઈ પણ કારણ વગરનો પ્રેમ કૃષ્ણમાં કરવાની કોઈ પ્રેરણા આપતું હોય એ સત્સંગ છે.